મિત્રો, આજે અમે તમને જણાવીશું કે જામનગર સિટીમાં નવરાત્રિ પર્વને લઈ પોલીસનો એક્શન પ્લાન. ગરબા સંચાલકોને ચુસ્તપણે નિયમોનું પાલન કરવાનું રહેશે. સિવિલ ડ્રેસમાં પણ પોલીસ ફરજ બજાવ. નવરાત્રિ પર્વ કાલથી શરૂ થઈ રહ્યો છે, ત્યારે જામનગરમાં નવરાત્રિને લઈને જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ દ્વારા શહેર અને જિલ્લાના તમામ પોલીસ અધિકારીઓ સાથે ખાસ બેઠક યોજવામાં આવી હતી, જેમાં નવરાત્રિ પર્વને લઈને સુરક્ષા વ્યવસ્થા અને નવરાત્રિ પર્વનો તહેવાર શાંતિપૂર્વક રીતે મનાવવામાં આવે તે અંતર્ગત બેઠક યોજવામાં આવી હતી. આ પોલીસની ખાસ બેઠક જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુના અધ્યક્ષસ્થાને ડીવાયએસપી શહેર અને ગ્રામ્ય તેમજ એલસીબી પીઆઈ, એસઓજી પીઆઈ અને અલગ અલગ પોલીસ સ્ટેશનના થાણા અધિકારીઓ અને પીએસઆઈ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. નવરાત્રિ પર્વ લઈને જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગરબાના આયોજકોએ સુરક્ષાને લઈને નિયમોનું ચોક્કસ પાલન કરવું પડશે. ત્યારે તમામ શેરી ગરબા અને અર્બન નવરાત્રિના પોલીસ ટીમ તૈનાત રહેશે. સોશિયલ મીડિયામાં પોલીસની ટીમ દ્વારા ખાસ નજર રાખવામાં આવશે. શહેરમાં રસ્તા ઉપર કે ગરબી મંડળ કે અર્બન નવરાત્રિઓમાં કોઈપણ ઘટના બને કે તે મહિલાઓની સુરક્ષા સામે બાબતે કાંઈ પણ તકલીફ પડે તો તાત્કાલિક પોલીસને જાણ કરવામાં જણાવ્યું અને સો નંબર કે કંટ્રોલ રૂમ નંબર ચોવીસ કલાક કાર્યરત રહેશે. તેમજ પોલીસને જાણ કરતાં જ મિનિટોમાં જ પોલીસની ટીમ સ્થળ પર પહોંચી જશે તેવી ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ કંટ્રોલ રૂમ ખાતે ઇન્ચાર્જ પર મૂકવામાં આવ્યા છે અને પોલીસ સિવિલ ડ્રેસમાં પણ ફરજ બજાવશે. શાંતિપૂર્વક માહોલમાં નવરાત્રિ પર્વ ઉજવાય તે માટે પોલીસ સંપૂર્ણપણે રાઉન્ડ the clock સજ્જ રહેશે. તેમજ નવરાત્રિમાં યુવતીઓ કે મહિલાઓને પણ તકલીફ પડશે તો ઘર સુધી મૂકવામાં પોલીસ મદદ કરશે અને નવરાત્રિમાં પોલીસની સતત પેટ્રોલિંગ પણ રહેશે. તેમજ નવરાત્રિમાં પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં દરરોજ મહિલાની ખાસ she team ગરબાના આયોજનમાં ગરબે ઘૂમશે, ખેલૈયાઓ, યુવતી અને મહિલાઓને સુરક્ષા પૂરી પાડશે તેવી તમામ પ્રકારની વ્યવસ્થા પોલીસ દ્વારા કરવામાં આવી છે. જેમાં જે મહિલાની she team ગ્રાઉન્ડની અંદર નવરાત્રિનો ડ્રેસ તેમજ સિવિલ ડ્રેસમાં ફરજ બજાવશે, જેથી કરીને મોટા ગરબાના આયોજન થઈ રહ્યા છે ત્યાં કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને અને ખાસ કરીને આવારા અને લુખ્ખા તત્વો પર તાત્કાલિક એક્શન લઈ કાર્યવાહી કરી શકાય. લોકો શાંતિપૂર્વક માહોલમાં નવરાત્રિ પર્વની ઉજવણી કરી શકે તે માટે પોલીસ દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.
પોલીસની she team તો સતત કાર્યરત રહેશે, સાથે એલસીબી, એસઓજી અને લગત પોલીસ સ્ટેશન વિસ્તારોમાં પણ પોલીસ સ્ટેશનની જવાબદારી પણ રહેશે.
तो दो नंबर हेल्पलाइन पे कॉल करें, हमारी जो She Team है वो तुरंत वहाँ पे पहुँच जाएगी। सर वो डिटेल्स बताइए, हमने प्रॉपर काम किया। नो लाउड
જિલ્લા પોલીસ વડા દ્વારા આપવામાં આવી છે અને જે તે વિસ્તારમાં થઈ રહેલ નવરાત્રિમાં રાઉન્ડ the clock પોલીસની હાજરી પણ જોવા મળશે. રોડ ઉપર કે નવરાત્રિ કે ગરબા ચાલી રહ્યા હોય ત્યાં કોઈ પણ કામ વગરના કે અવારા તત્વોને પણ છોડવામાં નહીં આવે તેવું પણ જિલ્લા પોલીસ વડાએ કડક શબ્દોમાં સૂચન આપી છે. ખાસ કરીને ગરબાના આયોજક કે સંચાલકો કે સિક્યુરિટીના લોકો ખેલૈયાઓ સાથે ગેરવર્તન ના કરે અને લોકો પણ ક્યાંય પણ સંચાલકો સાથે ગેરવર્તન ના કરે તેનું પણ ખાસ ધ્યાન રાખવું, નહીં તો પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે.
करें, हमारी जो She Team है वो तुरंत वहाँ।
તેમજ નવરાત્રિ પર્વની અંદર ગરબા સંચાલકો પણ કડક અને ખાસ સૂચના આપવામાં આવી છે કે નશીલો પદાર્થ પીધેલા પકડાશે તો કડક કાર્યવાહીમાં આવશે અને આયોજન પણ તાત્કાલિક રોક લગાવી દેવામાં આવશે, તે ખાસ નોંધ લેવી.